સુરતમાં ડ્રગ્સના વેચાણ પર પોલીસ દ્વારા ચાપતી નજર રાખવામાં આવી છે નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન અંતર્ગત ભજીયાથી લઈને આઈસ્ક્રીમની લારીઓ પર ચાલતા ડ્રગ્સ કેસમાં આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે ત્યારે કોંગ્રેસના નેતાએ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપીને પકડાયેલા તમામ આરોપીઓને પાસા હેઠળ ધકેલવા માંગ કરી છે કોંગ્રેસના નેતા કલ્પેશ બારોટે પોલીસ કમિશનરને આવેદન પત્ર આપતા જણાવ્યું હતું કે કોઈ પણ નિშე શરમ રાખ્યા વગર પોલીસની જે કામગીરી થઈ રહી છે તે અભિનંદનને પાત્ર છે પરંતુ આરોપીઓ સામે કડક કાર્યવાહી થાય તે ખૂબ જ જરૂરી છે કલ્પેશ બારોટ મીડિયા કોઓર્ડિનેટર સુરત શહેરનો કોંગ્રેસ સભ્યતી અમારી રજૂઆતમાં સૌપ્રથમ સુરત શહેર પોલીસ કમિશનર અનની ટીમને અભિનંદન પાઠવ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ કક્ષાના નેતાઓ જોડે આરોપીના ફોટામાં છતાં પણ પોલીસે નિષ્પક્ષ રીતે તપાસ કરી અને ધરપકડ કરી છે એ માટે અમારા અભિનંદન અને બીજું કે રાજ્યના મુખ્યમંત્રી હોય ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ હોય ગુજરાતના ગૃહમંત્રી હરસંઘવી સાથેના ફોટા હોય સી પાટીલના સાથેના આ વ્યક્તિના ફોટા છે અને પોલીસે છતાં પણ ધરપકડ કરી એટલા માટે પોલીસને અભિનંદન અને બીજું કે આજે ત્રણ દિવસથી આ આરોપીના ભાજપના તમામ નેતાઓ સાથે ફોટા વાયરલ થયા છે તો કેમ ભારતીય જનતા પાર્ટી ખુલાસો નથી કરતીમાં આ જ વ્યક્તિએ હિન્દુ વાહિની નામે સુરત જિલ્લા કોંગ્રેસ ઓફિસમાં તોડફોડ કરેલી ઓફિસર ટાળા મારેલા હતા અને એક બાજુ એમ કે કોઈ પણ ચમરબંધીને છોડવા નહીં આવે હું તો એમ કહ્યું કે હરસમી એવું કહેતા હશે કે કોઈ પણ ગુનેગાર પકડવામાં નહીં આવે જે ભાજપ સાથે સંકળાયેલા હશે એટલે આ તબક્કે સુરત પોલીસને ખાસ ખાસ અભિનંદન કે એમને કોઈ પણ રાજકીય પાર્ટી સમ રાખ્યા વગર આવા ગુનેગારની ધરપકડ કરી છે જે આવનારી યુવા પેઢીને ને બગાડવાનું કામ કરે છે અને છેલ્લા એક વર્ષમાં સુરતમાંથી ત્રણ કરોડ રૂપિયાનો ડ્રગ્સ પકડાયું છે પંચ્યાસી આરોપીની ધરપકડ કરવામાં આવી છે એટલે મારી માંગણી છે કે ડ્રગ્સના દંડા સાથે જે કોઈ બી સંકળાયેલા હોય અથવા જેવી આરોપીની ધરપકડ કરી અને જામીનો છૂટ્યા હોય તેઓની તાત્કાલિક શેરના હિટ માટે પાસા હેઠળ ધરપકડ કરવી જોઈએ